કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઘનશ્યામ મહારાજની જય. આજે હું તમને અગિયારસ માતાએ ગાયનું રૂપ લઈને પૃથ્વી પર લોકો કેવી કસોટી કરે તે વિશે સંભળાવીશ. અગિયારસ માતાએ લીધો ગાયનો રૂપ જો, અગિયારસ માતાએ લીધો ગાયનો રૂપ જો, કસોટી કરવાને પૃથ્વી લોકની. પેલી પરીક્ષા પંડિતજીની લીધી જો, પેલી પરીક્ષા પંડિતજીની લીધી જો. જયને ઉભા રે પંડિત આંગણે, જયને ઉભા રે પંડિત આંગણે. સાંભળો ને પંડિત ગાય ઉભે દ્વાર જો, સાંભળો ને પંડિત ગાય ઉભે દ્વાર જો. રોટલીના દાન તમે આપજો. ઘરમાંથી પંડિત એમ બોલ્યા જો, સાંભળજો ગાય માતા મારી વાતને, મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર જો, આશા રે કરજો રે બીજા ઘરની. અંતરની વાણી ગાય માતા એમ બોલ્યા જો, અંતરની વાણી રે સદાય મરશે, ખંભે ખડિયો ને હાથમાં પોથી રહેશે જો, ભિક્ષા રે ઘર ઘરની કાયમ માગજો. બીજી પરીક્ષા સિપાઈ ભાઈની લીધી જો, બીજી પરીક્ષા સિપાઈ ભાઈની લીધી જો. જયને ઉભા રે સિપાઈ આંગણે, સાંભળો ને સિપાઈ ગાય ઊભી દ્વાર જો, સાંભળો ને સિપાઈ ગાય ઊભી દ્વાર જો. ભોજન પાણીના દાન તમે આપજો. ઘરમાંથી સિપાઈ એમ બોલ્યા જો, આશા રે કરજો રે બીજા ઘરની, મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર જો, આશા રે કરજો રે બીજા ઘરની. સાંભળો ને ગાય માતા મારી વાત જો, ગાય માતા અંતરની વાણી બોલ્યા જો, ગાય માતા અંતરની વાણી બોલ્યા જો. અંતરની આયુ રે સદાય મરશે, સિપાઈ તારા હાથ રહેશે હથિયાર જો, સિપાઈ તારા હાથ રહેશે હથિયાર જો. હું જેમ ઊભી એમ તું ઊભો રહીશ, હું જેમ ઊભી એમ તો ઊભો રહીશ.
ત્રીજી પરીક્ષા સજ્જન માણસની લીધી જો, જયને ઉભા રે ધર્મીને આંગણે. સાંભળો ને બેનું ગાયનો પોકાર જો, સાંભળો ને બેનું ગાયનો પોકાર જો, ભોજન આપો ને પેટ મારા ઠારજો, ભોજન આપો ને પેટ મારા ઠારજો. ઘરમાંથી ધર્મી એમ બોલ્યા જો, ઊભા રહો ગાય માતા હું તો આવું છું, અમારા ઘરે 56 ભોગ તૈયાર જો, ભાવેથી ભોજનિયા તમે આરોગો. ભોજન કરીને માતાએ આપ્યા આશીષ જો, ભોજન કરીને માતાએ આપ્યા આશીષ જો, કાયમ રે ભંડાર તારા ભર્યા રહેશે, લક્ષ્મીજીનો વાસ તારે સદા રહેશે. અરે માનવીયો અગિયારસે તુલસી પૂંજજો જો, અરે માનવીયો અગિયારસે તુલસી પૂંજજો જો, તુલસીને શાલિગ્રામ મોક્ષ તમને આપશે, તુલસીને શાલિગ્રામ મોક્ષ તને આપશે. તુલસી રે પૂંજવાથી વૈકુંઠ ઢોકળો, તુલસી રે પૂંજવાથી વૈકુંઠ ઢોકળો. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવાને પૃથ્વી લોકની. બોલે ગાય માતાની જય. જો તમને મારું આ કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય સ્વામિનારાયણ અથવા જય ગાય માતા એવું લખો.